અત્યારે એટલી ગરમીમાં હીટ વેવ વચ્ચે આપ સભાઓ કરી રહ્યા છો, કેવું સમર્થન મળી રહ્યું છે?
આજે પાંથાવાડા મત વિસ્તારથી મેં પ્રચારની શરૂઆત કરી છે અને લોકો બહુ મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે અને એમના આશીર્વાદ મને બહુ મળી રહ્યા છે. ખાસ કરીને તો બનાસની દીકરી વચ્ચે દીકરી થઈને એમની સામે જ્યારે વડીલોની સામે આશીર્વાદ લેવા આવી છું ત્યારે એમના બહુ આશીર્વાદ મળી રહ્યા છે અને પ્રચંડ જનસમર્થન મને મળી રહ્યું છે. અને એના ઉપરથી મને લાગે છે કે મોદી સાહેબનો પ્રજાનો, Banaskantha ની પ્રજાનો જે મોદી સાહેબ પ્રત્યેનો પ્રેમ છે અને મોદી સાહેબનો જે વિકાસ છે અને Banaskantha ના પ્રજાજનોનો જે મારી ઉપર આશીર્વાદ છે, એના પરથી મને લાગે છે કે Banaskantha વતી અમે ભવ્ય વિજય મેળવીશું. અમારા પાટીલ સાહેબનું જે લક્ષ્યાંક છે 5 લાખથી વધુ લીડનું, તે અમે જરૂરથી પૂરું કરીશું અને Banaskantha વતી એક કમળ જરૂરથી મોદી સાહેબના ચરણોમાં ધરાવીશું.
બેન, તમે એ વાત કરી કોંગ્રેસ ખાલી બહાર જોઈ ગઈ છે એટલે આવા ઉમેદવારો અને કોંગ્રેસ બચાવવા માટેની વાત છે, તમે હાલ જ કીધું, શું કહેશો એ મામલે?
મારે તો એટલું જ કહેવું છે કે જેણે 370ની કલમ દૂર કરી છે, મોદી સાહેબની હું ઉમેદવાર છું. જેણે રામ મંદિરનું નિર્માણ કર્યું છે, જેની આગેવાનીમાં રામ મંદિરનું નિર્માણ થયું છે, એવા આપણા આદરણીય મોદી સાહેબની ઉમેદવાર છું. જ્યારે સામેવાળા બેન રાહુલ ગાંધીના ઉમેદવાર છે. માટે તમારો વોટ એળે ના જવા દેતા. તમારો એક વોટ રામ મંદિરનું નિર્માણ કરાવી શકે છે, તમારો એક વોટ 370ની કલમ દૂર કરાવી શકે છે અને તમારો એક વોટ Banaskantha જિલ્લાની સરહદો વધુ મજબૂત બનાવી શકે છે.
બેન, પડીકા પોલિટિક્સ પણ ચાલુ છે, એ મામલે કંઈ કહેવું?
કોંગ્રેસને તો વર્ષોથી અફવાઓ ફેલાવવાની ટેવ છે, એટલે એ તમે સૌ જાણો જ છો.